તો અમદાવાદ શહેરમાં ફરી ધોધમાર વરસાદ. પ્રહલાદનગર, શ્યામલ, પકવાન સહિતના વિસ્તારમાં વરસાદ. થલતેજ અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા. અમદાવાદ પૂર્વના વિસ્તારોમાં પણ વરસાદ. શાહપુર, લાલ દરવાજા, એલિસ બ્રિજ વિસ્તારમાં વરસાદ. અમદાવાદમાં મોડી રાતથી સતત વરસાદ વરસી રહ્યો છે. જમાલપુર, મણિનગરમાં પણ ધોધમાર વરસાદ. તો આ તરફ ગોતા, ચાણક્યપુરી, સાયન્સ સિટી, સોલા, ઘાટલોડિયા, રાણીપ, વાડજ, અખબારનગર સહિતના વિસ્તારમાં પણ વરસાદી માહોલ. તો અમદાવાદના પૂર્વ વિસ્તારોમાં પણ વરસાદ. નિકોલ, બાપુનગર સહિતના વિસ્તારમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ચેતન પાસેથી વધુ માહિતી લઈશું. જી ચેતન, હાલ અત્યારે આપ ક્યાં ઉપસ્થિત છો અને ત્યાં શું માહોલ?
જી, અમદાવાદ અને ગાંધીનગરને જોડતા ઘોરી માર્ગ સમા એસજી હાઈવેના સર્વિસ રોડ પર પાણી ભરાઈ ગયા છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, થલતેજ અંડરપાસ પાસે આવેલા આ સર્વિસ રોડ પર સંપૂર્ણ પાણી ભરાઈ ગયા છે. સામેથી આવેલી રિક્ષાના ટાયર ડૂબી જાય તેટલું પાણી ભરાઈ ગયું છે. એક તરફ એએમસી અને તંત્ર દ્વારા સતત પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ ભરાયેલું વરસાદી પાણી એસી કેબિનમાં પ્લાન બનાવીને કરવામાં આવેલા દાવાઓની ચાડી ખાય છે, કારણ કે ચોમાસું અડધું સમાપ્ત થઈ ગયું છે અને ભાદરવો માસ શરૂ થઈ ગયો હોવા છતાં પણ પાણી નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. હું દેખાડવા માંગીશ કે અહીં સર્વિસ રોડની બાજુમાં આ ડ્રેનેજ, વરસાદી પાણી માટે સ્ટ્રોમ વોટર ડ્રેનેજ લાઇન નાખવામાં આવી છે, પરંતુ આ સ્ટ્રોમ વોટર ડ્રેનેજ લાઇન પણ નકામી સાબિત થઈ રહી છે, કારણ કે અહીં સતત પાણી ભરાઈ રહ્યું છે અને જે વાહનો આવે છે તેમને પણ આ વરસાદી પાણી ભરાવાને કારણે ખૂબ જ મુશ્કેલી પડે છે. વિઝિબિલિટી ઓછી થઈ જતા ભર દિવસે પણ કેટલાક વાહન ચાલકો પોતાની હેડલાઇટ શરૂ રાખી અને વાહન ચલાવવા માટે મજબૂર બન્યા છે. એક તરફ સામાન્ય લોકો કે જે કરદાતાઓ છે તે કરોડો રૂપિયાનો કર ચૂકવે છે, કરોડો રૂપિયાનો ટોલ ટેક્સ ચૂકવે છે, કરોડો રૂપિયાનો રોડ ટેક્સ ચૂકવે છે. બીજી તરફ તંત્ર તેમને ચોમાસાઓમાં સારા રોડ રસ્તા આપવામાં સંપૂર્ણ નિષ્ફળ ગયું છે અને કોર્પોરેશન અને જે રોડ વિભાગ છે તેના દ્વારા અનેક રોડ પર હાલમાં તાજેતરમાં જ રિપેરિંગ કરવામાં આવ્યું, પરંતુ કેટલાક રોડ આ વરસાદને કારણે તૂટી ગયા છે. આમ આગામી દિવસોમાં જ્યારે પણ ચૂંટણી આવશે ત્યારે લોકો દ્વારા જે શાસકો છે તેમની પાસે રોડ રસ્તા મુદ્દે જવાબ માંગવામાં આવશે. જી.
જી જી ચેતન, માહિતી બદલ આભાર.